હે પાગલ પાગલ મેં થોડા પાગલ પાગલ મેં થોડા. મને વળી કેનો ફોન આવ્યો? ઓહો, આજે તો મારા ફોનના ભાગ ખુલી ગયો. મારા ફોનની અંદર મારા અમેરિકા વાળા માસીના છોકરાનો ફોન આવ્યો. લાવ લાવ, ઉપાડવા દે. હા મારા વીરા, બોલ બોલ, મારા માસીના છોકરા બોલ, તું અમેરિકાથી બોલ હો. હે, આજે હાજે તું અહીંયા આવસ? અરે આવી જ જવાનું હોય ને ભાઈ, અમેરિકાથી સીધો આવી જા ઇન્ડિયા, અને ઇન્ડિયા પહોંચી અને મને ડાયરેક્ટ ફોન કરે એટલે હું તને પિકઅપ કરવા આવીશ, લેવા આવીશ હો. એ હા હા, કાંઈ વાંધો નહીં, આવી જ જવાનો બિંદાસ. હવ હવ, હા હા હા, મારા અમેરિકા વાળા માસીનો છોકરો આવે છે હો ભાઈ. હે? ઈ આવે છે, પણ એને તો મને ટેન્શન દઈ દીધું, કારણ કે અત્યાર સુધી છે ને મેં એની સામે ફાંકા જ ઝીકા છે. મારો અવળો મોટો બંગલો છે, અવળી લાંબી ગાડી છે, અવળો હારો ફોન છે, મારી પાસે અવળું મોટું બેંક બેલેન્સ છે, પણ મારી પાસે તો કાંઈ નથી. હું તો લુખેશ છું. આ ફોને વ્યાજે લીધો છે. હવે હું કરીશ? એની સામે મોટી મોટી જીકતા તો જીકાઈ ગઈ, હવે આજે એ રૂબરૂ આવે છે, મારી આબરૂ જાય.
એ ઓય, એલા હું મોઢું ઉતારીને જાવ, હું થયું?
અરે ભાઈ, મારા માસીનો છોકરો છે ને અમેરિકાથી આવે છે.
હાલે, તારા માસીનો છોકરો અમેરિકાથી આવે એ તો બહુ ખુશીની વાત છે, એમાં કઈ મોઢું થોડું લટકાડવાનું હોય. જા જા, મોજ કરે નહીં એને.
અરે હું મોજ કર, જ્યારે ઈ અમેરિકા હતો ને ત્યારે મેં એને બહુ ફાંકા ઝીકા હે કે મારી પાસે અવડો મોટો બંગલો છે ને મારી પાસે અવડી મોટી ગાડી છે અને મારો અવડો મોટો બિઝનેસ છે હો. હવે આજે ઈ આવે છે ને એને ખબર પડી જાય કે મારી પાસે તો એવું કાંઈ નથી હો, હું તો લુકેશ છું, મારી આબરૂ જાય.
પણ તે એવા ફાંકા માર્યા કા?
અરે ઈ જ્યારે મને અમેરિકાથી ફોન કરે ને તો આમ કરીને ફોટો દેખાડે, આમ કરીને વિડીયો કોલમાં કે જો આ મારો બંગલો, જો આ મારી ગાડી, જો આ મારી ઓફિસ, આ મારા ને ભલાણું ઢેકણું ને એવું બધું કહેતો હોય. પછી મારાથી નહીં નો રહેવાનું, એટલે મેં ફાંકા ઝીકી દીધા.
ઓહો, આ તો બહુ મોટી વાત થઈ ગઈ હો.
હવે યાર મારે શું કરવું ને ઈ મને કઈ વિચાર આવતો નથી. તું જરીક કઈક વિચારીને મને કે ને.
એલા ભાઈ, અત્યારે તો એને મને કઈ વિચાર આવે એમ છે નહીં. જો મને કઈક વિચાર આવશે ને તો હું તને જણાવું હો.
અરે જરીક જલ્દી જણાવજે, આજે હાંજે જી આવે હો.
એ હા હા હા.
ફોન કરજે.
એ હા.
છે ને નંબર?
હા હા.
હા, હજી આવ્યો કા નહીં? લે, કેમ છે મારા માસીના છોકરા? હારું ને?
અરે તું કે મારા માસીના છોકરા, તને હારું ને હે?
અરે આપણે હું હોય, મોજે મોજ, રોજે રોજ.
તો વાંધો નહીં. અને આપણા જેવું તો તારે નહીં હોય હો. મોજે મોજ ને રોજે રોજ હો.
હા, ઈ વાત સાચી હો ભાઈ.
હાલ હાલ, હવે ઘરે હાલ હો. એ, ઈ ઓલા જૂના જ ઘરમાં રહેસ કે નવું ઘર લીધું હે? આ હા કા, હું તો ભૂલી ગયો, એ તો બંગલો લીધો હે કા?
હા, બંગલો છે, હા હા હા.
હે ને? તો પછી હાલ હાલ હવે હાલ.
એક મિનિટ તું અહીંયા ઊભો રે, હું આવું હો જરીક.
લે.
ઓલા એ ઘટના એમ કીધું કે તારો બંગલો જે હોય એને બધું યાદ છે. હવે જો આને હું જૂના ઘરે લઈ જઈશ ને તો તો મારી આબરૂ જાય, ઈ 100%ની વાત છે હો. હું કરું? હા, આઈ ગયો. હલો.
હા ભાઈ, બોલ બોલ.
એ મારા માસીનો છોકરો આવી ગયો છે અને હજી લગીન છે ને મારા બંગલા જેવા ઘરનો મેર નથી થયો કે જેની અંદર એસી હોય ને બધું રેડી હોય એવું હો. એ એવું ક્યાંક મકાન હોય તો જરીક મારો મેર કરી દે ને.
એલા ભાઈ, ઈ બધું એને પેલા કહેવાય. હવે અત્યારે મારે એસી વાળા મકાનનો ક્યાંથી મેળ કરવો?
ઓહો હો, એવું છે? એ એક મિનિટ, એક મિનિટ, તારા બાપાએ હમણાં જ તારા ઘરનું નવું રિનોવેશન કરાવ્યું છે ને અને કલર કરાવ્યો છે ને?
હા હા, એકદમ નવા જેવું જ કરી નાખ્યું છે હો.
અને તારા ઘરે એસી છે ને?
હા હા, મારા ઘરે એસી છે ને. પણ તું જે વિચારે છે ને ઈ નહીં થાય હો. મારા ઘરે તારી માસીનો દીકરો નહીં રોકાય.
અરે યાર, તું સમજવાની ટ્રાય કર ને. એને છે ને જો ખબર પડી જાય ને કે હું ફાકા ફોજદારી કરતો તો ને મારી પાસે કાંઈ ઘર નથી ને કાંઈ એસી વાળું મકાન નથી, તો ખોટી છે ને મારી આબરૂ વહી જાય. ખાલી યાર બે દીનો સવાલ છે, મારી જરીક આબરૂ ઇજ્જત હાચવી લે ને.
વાંધો નહીં, આવી જા લઈને.
એ વાંધો નહીં, વાંધો નહીં, thank you મારા દોસ્ત, thank you. ભાઈ માની તો ગયો. રેડી, હાલ થઈ ગયું. હાલ હાલ આપણા નવા ઘરમાં. હાલ. જો, આ આપણો શાનદાર બંગલો હમણાં જ રિનોવેટ કરાવ્યો, નવા નવા કલર જો.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ઘર છે હો.
અરે ગોલ્ડન ની તો છાટું મારી જો દિવાલમાં.
ઓહો, ટીવી છે એટલે વાંધો નહીં, મને કંટાળો આવશે તો જોવા થશે.
હા, એન્ટરટેનિંગ ચાલુ જ રહેવાનું.
ઓ, મને સુવામાં પણ વાંધો નહીં આવે, એસી પણ છે. વાહ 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 વાહ, બહુ સારું ઘર છે.
અરે હોય જ ને, કાંઈ ન ઘટે યાર. માછલી ઘર.
માછલી ઘરે છે. મને ટીવી માંથી કંટાળો આવશે ને તો હું માછલી સાથે રમી હો. ઇલી લીલી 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 લીલી.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બેસ બેસ, આરામ કર. હવે બોલ, શું પીશ, ઠંડુ કે ગરમ?
કાંઈ નહીં, અત્યારે તો આરામ કરવો છે, પણ ઠંડુ લઈ આવો તો વધારે સારું. એ હમણાં આવી જાય હો ઠંડુ.
હા, પણ મારે તારું કાંઈ કામ નથી હો.
એ જરા ખાઈ તો મારે કામ છે તારું. અરે પણ મારે તારું કામ છે, આમ હાલ તમે અહીં આરામ કરો, હમણાં એ જ છે હો. હાલ.
હાલ. હા બોલ બોલ, શું કામ છે મારું?
લાય 500 રૂપિયા.
હે, 500 રૂપિયા કે ના?
અરે ભાઈ, આ તારો માસીનો દીકરો બે દી મારા ઘરે ગુડાણો છે, મારું એસી વાપરશે, મારો પંખો વાપરશે, મારી ટીવી વાપરશે, એનું બિલ તો ચડે ને. અને તું હોટલમાં જોઈને તે રાખ્યો હોત ને તો 2000 ન્યા થાત. હું તો ખાલી તારી પાસે ને બે દીના 500 જ લાવું છું. લાય.
હે, તું દોસ્તાર પાસે પૈસા લઈ?
હા.
કેવો દોસ્તાર છો? લે.
હાલો હાલો, હવે છે ને આરામ તો બહુ થયો છે, મને ભૂખ લાગી છે, ક્યાં ખારી હોટલમાં લઈ જા.
હોટલ બધી બંધ થઈ ગઈ હોય, હાન થઈ ને એટલે અત્યારે કાંઈ નહીં. એક કામ કર, હમણાં ઘરમાં છે ને વાસી ખીચડી બનશે, ખાઈ લેવું.
ના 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 ના, વાસી ખીચડી નથી ખાવી હો મારે. મને કંઈક છે ને મસ્તનું ખવડાવો હો. મને ભૂખ લાગી છે, કરવાનું શું છે?
એ હારું હાલ, તને એક મસ્ત જગ્યાએ નાસ્તો કરાવવા લઈ જાવ. હાલ હાલ.
હાય હાય, બેસ અહીંયા ખુરશીએ. હા.
એટલે હોટલ નું કહીને ક્યાં લઈ આવ્યો તું મને?
અરે હોટલ જ છે, આના જેવી હોટલ આખા ગામમાં ક્યાંય નહીં હોય હો આપણા જુનાગઢમાં, તને કહી દઉં. Open air cooler hotel, open.
હા, અહીંયા તને ખાવાની મજા આવશે.
હા, દેશી હવા ખા, એસી ની તો બહુ ખાધી ઘરે બેઠા બેઠા.
બોલો બોલો સાહેબ, હું ઓર્ડર લઉં?
અરે તમારે અહીંયા શું મળે છે? બે ઓર્ડર દે.
જો, 7 cheesy pizza, paneer butter masala, hot dog, burger, burger બે લઈ આવજો, એક વેજ લઈ આવજો અને બીજું વેજ જ લઈ આવજો. રેડી? અને બીજું હજી કહીશું તમને.
એમ નહીં, આવું બધું અહીંયા ન મળે. અહીંયા ગાંઠિયા મળે, ચાઇનીઝ મળે, કાજુ બદામનું દ્રાક્ષ મળે, એવું બધું મળે હો.
આ ના ના, તમે કયો ને એ બધું અહીંયા મળશે. હા, આપણી પાસે બધું છે.
હે, એ સારું.
ખારી હોટલ લઈ આવ્યો તું બાકી.
હા, લઈ આવું ને.
હા, લઈ આવ, લઈ આવ.
ખાય જો મસ્ત ધરાઈ ગયા.
એક નંબર હતો, એક નંબર.
હા, એ હાલ ભાઈ, બિલ લઈ લેજે હવે.
સારી હોટલ છે.
અરે સાહેબ, બિલમાં કોઈ દી મોડું નહીં કરવાનું, બિલ વહેલું આપી દેવાનું. લ્યો સાહેબ તમારો બિલ.
અરે હે, 2000 રૂપિયો બિલ?
હા, નથી તારી પાસે?
અરે છે ને, એટલે આ તો હું એને ખાલી પૂછું છું, ખાલી 2000 રૂપિયા બિલ થયું?
હાલા, 2000 ઓછું કહેવાય હો.
હા તો તમને આ બિલ ઓછું લાગતું હોય તો લાવો 500 રૂપિયા માથે મારી ટીપ.
દઈ દે.
હા હા,
હાલો તો હું જરીક જાઉં અંદર, મને બિલ દઈ દેજો.
એ હા હા, હાલો. ઓય, આવતો જરીક ખોપચામાં આવીએ, ખોપચામાં જઈ
જા જા. હા, ખૂબ ચા બાકી. હા બોલ, શું કામ હે?
જરીક 2000 લાવતો.
એલા ભાઈ, મારી પાસે 2000 રૂપિયા નથી હો.
અરે તું 2000 નહીં દે તો આ બિલ કેમ દઈ?
એલા ભાઈ, તારી પાસે પૈસા ન હોય તો હું માસીના દીકરાને ખાવા લઈ આવ્યો. હા,
અરે ભાઈ, મને શોખ નતો થતો એને અહીંયા લાવવાનો, ઈ જ નો આવ્યો જીદ કરીને બહાર ખાવું બહાર ખાવું. બાકી મેં તો કીધું તું કે ઘરે વાસી ખીચડી ખાઈ લે.
અરે ભાઈ, તો ગમે ઈ કે તારે સમજે ને ભાઈ, મારી પાસે પૈસા નથી, તારી પાસે હોય ને તો તું દે હો.
અલા મારી પાસે નથી, 700 રૂપિયા હતા, 500 તને દીધા, 200 પડ્યા હે.
અરે યાર, તો હવે બિલ કેમ દે હું?
શું ખબર?
આઈડિયો કાઢ લાય.
એલા એ આવું નો કરાયો, મારા માસીનો છોકરો હે.
તારી પાસે પૈસા હે તો આવું જ કરાય.
નથી.
હાલ.
ખબરદાર જો વાહે ફરીને જોયું છે તો.
એલા પણ તમે શું કોણ?
અરે અમે લૂંટેરા છીએ અને તને લૂંટવા આવ્યા છીએ, લૂંટવા. આમ નીચું નમીને જો.
અરે પણ મારી પાસે કાંઈ નથી.
હા. અરે કાંઈ નથી તો તું માર ખા.
ઓય, એ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
આ બાજુ નો ફરતો. બા રેડી, લાવ હાલ, જે હોય લાવ.
આલ્યો.
હા બસ એમ.
વાહે જો, વાહે જો. એલા એ રોવે કા બાયુની જેમ?
હે એલા એ રોવા કા માંડ્યો? 2 મિનિટ તમે ખાપચામાં હું ગયા, તને શું થયું?
એલા ભાઈ, હમણાં છે ને લૂંટેરા આવ્યા અને મારી પાસેથી પૈસા લૂંટીને વયા ગયા.
ઓહો હો, બહુ ખોટું થયું. અહીંયા તો અવારનવાર કઈ એવું થતું જ રહેતું હોય, એમાં કઈ મૂંઝાવાનું ન હોય મારા ભાઈ. હાલે હાલે, કઈ વાંધો નહીં, અમેરિકા નથી હો, ઇન્ડિયા છે, કઈ વાંધો નહીં. ઉભો રે, હમણાં બધું થઈ જાય. અ વેટર ક્યાં ગયો આ? એ છોટું અહીંયા આવને. અલે આ તારું બિલ.
હા રેડી રેડી. મારે ટીપ 2500 2500.
આ કેટલા? 2000 હે ને? અલે આ 500 છે. રેડી, જા મોજ કર.
Thank you thank you.
હાલો, નાસ્તો પાણી થઈ ગયો, હવે હાલો ઘરે.
હાલો, હવે પૈસા લૂંટાઈ ગયા.
અરે કઈ વાંધો નહીં, હવે યાર તારે ક્યાં ખજાને ખોટ છે?
એ ભાઈ, મારે શોપિંગ કરવી છે. અરે ભાઈ, આને તો શોપિંગ કરવી છે.
હા તો કરાવીએ ને શોપિંગ. હાલ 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 આગળ હાલ. તું 2 મિનિટ ઉભો રહે, અમે હમણાં આવ્યા.
What is this?
આમને આમ જોજે, વાહે જોતો નહીં. અમે ઓલા જ ગુંડા છીએ જેને કાલ તારી પાસેથી પૈસા લૂંટ્યા હતા હો.
હે? એલા એ, કાલ તો લૂંટી ગયા, આજે લૂંટવા આવ્યા.
પાછી ઘટ પડી એટલે. હાલ, તારા ખીચામાં જેટલા રૂપિયા હોય ને બધા આ હાથમાં મૂકી દે.
મારી પાસે નથી રૂપિયા.
એમ
આપો, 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 આપો.
આગળ નો જતો. લાવ.
આગળ ફરીને જ ઉભો રહેજે, અમે વયા જાય ને ત્યાં સુધી, સમજો ને ફૈરો.
વાહે ફરતો નહીં, વાહે બાકી પાડી દેવું.
જો
લે એ મારા દોસ્ત, મારા ભાઈ, હું થયું તને?
અરે કાલે ઓલા મને લૂંટીને ગયા ને ઈ ગુંડા પાછા આવ્યા હતા અને મને મારીને મારી પાસેથી પૈસા લઈ ગયા.
હા, ઓહો હો, ગધડાના નસીબ હારા હતા. અમે બે નહોતા ને ત્યારે જ આવ્યા હો. અમે બે હોત ને તો એના ટાટિયા તોડી નાખત ને હાથ ભાંગી નાખત, બીજાને લૂંટવા જેવા નો રાખત હો. કાંઈ વાંધો નહીં, જે થયું એ હારા માટે થયું. બીજી વાર આવે ને ત્યારે અમે તારી હારે આવીશું હો. એ રોમા રોમા આવે. હાલ, તારે શોપિંગ કરવી હતી ને?
હા,
હાલ આપણે પાછળ ઓલા શોરૂમે જાય, મસ્ત તારા હાટુ નવા નવા કપડા લઈ. હાલ.
તો પૈસા નથી.
અરે પૈસા મારી પાસે છે ને, તારો ભાઈ ક્યારે કામ આવશે? અમીર દો ભાઈ.
હાલ
હાલો હાલો, ભૂખ લાગી છે.
શું કરવા જાવો છે?
હે, નાસ્તો કરવો છે તારે?
હા, પણ એમ નહીં, તમારા બેયને તો ક્યાંક જવું હોય છે ને હમણાં? હે હા,
હા, તે અમારા મોઢાની વાત છીનવી લીધી હો. અમે જરીક આવ્યો 5 મિનિટમાં.
5-10 મિનિટમાં આવ્યા. હા હા, વાંધો નહીં.
હા હા હા, હાલ, હાલ, હાલ. હાલ, ફટાફટ રૂમાલ બાંધ, એને લૂંટી આવીએ અને પછી એને નાસ્તો કરાવતા આવ્યો.
સાચી વાત છે. હાલ હાલ.
હે, આ ક્યાં વયો ગયો?
એટલે હમણાં તો એ જ બેઠો તો.
આ ગયો ક્યાં? કોણ જાણે?
મને પકડવા આવ્યા તા ને, હે? મને મારવા ને મને લૂંટવા આવ્યા તા ને, હે? આ ખોલ, આ ખોલ, ખોલ.
એ ના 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 ના, ના, ના. મજાક માસિયાર મજાક.
મજાક કાંઈ નથી, મને ખબર છે તમે બે જ મને બે વાર લૂંટવા આવ્યા તા હો.
હે, તને કેમ ખબર કે ઈ અમે જ હતા?
તમે ભલે મને પાછળ ફરવા નહોતા દેતા, પણ તમે મને નીચે નમાવતા હતા ને તઈએ હું તમારા બેયના ચપ્પલ જોઈ નાખતો હતો. ઈ લૂંટવા વાળાના અને તમારા બેયના ચપ્પલ સેમ છે.
હે,
તયેથી મને ખબર પડી કે તે અને તે મારી પાસેથી પૈસા લૂંટ્યા. મારું ન ગણતો, તારા માસીના દીકરાનું ગણ.
આવું તે હું કામ એમ કર્યું મારા ભાઈ? ભાઈ કહેવાને લાયક નથી તું.
અરે અરે, તે મને ભાઈ કીધો, હું તને હવે સાચું કહી દઉં. હવે મારે એક વસ્તુ નથી છુપાવી. તારો જ્યારે ફોન આવ્યો ને કે હું અમેરિકાથી ઇન્ડિયા આવું છું, અને મેં તને પેલે મોટી મોટી કીધી હતી કે મારી પાસે પૈસા છે, બંગલો છે, ગાડી છે, આમ છે તેમ છે, પણ એવું કાંઈ નથી ભાઈ. મારે હજી ઓલું જૂનું જ મકાન છે. અત્યારે મેં તને જેના મકાનમાં રાખ્યો ને એ આનું જ છે. અને પછી તું બધાય ખર્ચા કરાવતો હતો ને, નાસ્તો કરાવવાનું, શોપિંગ કરાવવાનું ને આમ કરવાનું ને ઓલું કરવાનું, પણ મારે તને ક્યાંથી કરાવવું? કારણ કે હું છે ને લુખી લાશ ને કોરા ભાતની જેમ રખડું છું, મારી પાસે પૈસા જ નહોતા. એટલે પછી અમે પ્લાન બનાવ્યો, તને લૂંટી તારા જ પૈસા તારી ઉપર ઉડાડ્યા હો.
એલા એ, હાવ આવા પ્લાન કરવાના, હાવ આવું ખોટું બોલવાનું?
પણ પૈસા ન હોય તો હું કરવું ભાઈ?
અરે તારી પાસે પૈસા ન હોત તો મને કીધું હોત, હું તને અમેરિકા બોલાવે તને આપણે બે હાઈવે કામ કરીને ડોલરમાં કમાત.
હે, અમેરિકા?
પણ હવે
તો કાંઈ વાંધો નહીં, હવે તો તને ખબર પડી ગઈ ને માસિયાર, તો હાલ હવે મને તારા ભેગો અમેરિકા લઈ જા. અમેરિકા આપણે ડોલરમાં કમાવ, ડોલરમાં, રૂપિયા વાળાનું કામ નથી. હાલ ભાઈ નીકળ.
મને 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 મને
ભાઈ, એમાં એવું છે ને, હવે તો મોડું થઈ ગયું છે, મોડું. અરે તું ભાઈ થઈને છે ને કેવો નીકળો મારા હાળા. તે મને માર્યો ને તયથી જ આપણા સંબંધ પૂરા હો.
હે?
હવે મને બોલાવતો નહીં બીજી વાર. આપણા બેયનું અહીંથી જ કટ.
અરે એમ કટ કરમાં, અરે એમ કટ નો કર, મને લઈ જા, મને
મારું તો કઈ હે જ નહીં, મને નો કહેતો.
હું જાઉં છું, હું એકલો અમેરિકા જાઉં છું અને તું તો મને દેખાતો જ નહીં
તારી જોડે લઈ જા અમેરિકા.
મારે મારે ક્યાં કામ હે?
દાઢિયારા.
એલા એ, મને અમેરિકા લેતો જા, અહીંયા કાંઈ નથી મારી પાસે, ઉભો રે.
એલા એ, આ તો ભાઈઓ ભાઈઓમાં ડખા થઈ ગયા હો.